સંજય અને વિજયા, એક વાત કહું,
બોલ ને ભયા. બોલ ના. કે કે
તમારે બેને અડધી રાતે જરૂર પડે ને તો આ બંકાન ખાલી યાદ કરજે.
હા, એવું છે?
અડધી રાતે તમારો ભાઈ ઊભો રહે ગણ.
ના હોય તો તો ખરો.
હા, ચમ એમ તો પૂછ, ચમ ચમ કે તમે બે જણા રહ્યા ને હું એકણ વસેલા.
ચમ શું વાત કરે?
હા, બીજા બધા તો સમજ્યા.
કાળજાના કટકા એમ ને?
હા, અને તમે બે રહ્યા ને એ આટલે વસેલા.
એમ
એટલે ગમે તને અડધી રાતે જરૂર પડે ને મારી તો ખાલી એક રિંગ વગાડજો.
બરોબર. હા,
આ ભાઈ ઈકણ આવીને, તમારો ભાઈ ઈકણ આવીને ઊભો હશે.
એવું એમ ને?
હા,
ખરો મારો વાઘ
પણ બીજી વાત કહું તમને,
તેરી.
મહેરબાની કરીને મને દાડે ફોન ના કરતા.
ચમ લે?
ચમ કહું?
હે
ચમ કે બધા હું કરિયાણા દુકાનમાં નોકરી કરું યાર, અને શેઠિયો મળ્યો હો ને તે જઉં ને તે ફોન કરીને બોલાવે.
તો તો તારી ભાઈબંધી શું કરવાની લ્યા? હે, હવે આખી રાત થોડા નરવા તે તને ફોન કરશું અડધી રાતે?
હે, એટલે એમ નહીં, રાતે ફોન કરજે ને હું આવી જઈશ,
તાણે ના રે, અમાર તો દાડે કોમે વાત કરે.
નહીં જવા દે તો.
તો એ તો તારો પ્રશ્ન ભાઈ,
અંકે જીગરી છે આટલે વસ્યા.
દાડે કોમ ના શું કરવાનું? અડધી રાતે હળગાવો નહીં ને. હેટ.
લે
જોઈને સંજયથી કેટલી સ્માઈલ આલા, જોયું?
ચમ સ્માઈલ આલે તને ખબર હે?
એટલે હીરો જેવો લાગે ને તારો ભાઈ.
તારું ડાચું લાગે વાંદરા જેવું, કાળો મેસ
એ હેડસો હેડસો મને નહીં લાગતો.
જબ્બર લાગે હે ને, કાળો કલાડી જેવો. કેટલા જીવે તારા જેવો પૃથ્વી પર આવા?
તું જા.
એટલે શું કરો લે હજુ તમે? લે વિશાલ, અડધો કલાકથી કોમ આવ્યું, તમે કોઈ કરતા જ નહીં કોમ યાર. હમું અત્યારે તો પોત ગાડી સાફ થઈ ગઈ બોલ યાર. આ તો પા કોઈ બોલશે નહીં ને. આ વિદ્યા બુડા આવતો ના હોય યાર. તમને બુડા પંદર મિનિટ નું કોમ તમે બુડા બે કલાક કરો, આવીને શું સેટિંગ થાય કે યાર? પંદર મિનિટ નું કોમ હું ગાડી સાફ કરવાનું બોલ યાર. હજુ તમે બુડા આટલી કરી, હજુ પેલી બાજુ બાકી બોલ. આ એ કોઈ બોલશે નહીં, મને ખબર છે. એના કરતા મારે પેલા મેન મોણા જોડે જવા દે યાર.
વાહ ભાઈ વાહ, તારું કોમ મન ગમે લે.
એટલે શેઠ આપણે તો બહુ ગમે યાર આવું બધું.
પેલો વિશાલ ને વિજ્યો તો બધા ખાલી ખોટી એમને એમ ખાલી પૈસા લઈ જાય બોલી રહી યાર.
ચમ
અડધો કલાક પેલો વિશાલ ટાયર ગહે પણ કોઈ પાર લાવતા નહીં બોલ.
હજુ નહીં કરી રે?
અને આ કોણ લ્યા મજૂરી કરતો નહીં યાર ગાડીની યાર.
એ તો હાલ જઈને બેઠો.
એવું હે?
ઓવે.
હા તો બોલાય ને પૈસા હાલ દો લે બચારાક ને.
એ ભાઈ આવજે.
એટલે ભાઈ બોલતો તમ નહીં યાર, લે પકડ. તે બધા મજૂરી કરીને તને પૈસા તો આલવા જ પડે ને યાર. રાજી ને?
રાજી.
સારું યાર, તને જા હો.
હા હા,
હા
એટલે શેઠ ચમ એટલે પૈસા આલ્યા?
સમ યાર ગાડીને સાફ કરાય નહીં યાર.
એટલે શેઠ ચો મજૂરી કરીને યાર, એ તો હાલ એનો બેઠો જ છે. શાના પૈસા આલ્યા તમે?
તો પેલા તમ કહેતો નહીં તું.
મને શી ખબર?
તો હું તો કોઈ બચારો ગાડી સાફ કરીને બેઠો હશે એ ઘણી યાર.
અમારા પૈસા કાઢજો ફટાફટ હટજો.
વગર મહેનતે દોઢસો આવી ગયા આજ તો. ખર્ચો નીકળી ગયો.